Amreli લેટરકાંડના મામલે તપાસ સમિતિની ટીમ પાયલ ગોટીના નિવાસસ્થાને પહોંચેલી હતી. Amreli લેટરકાંડના મામલે તપાસ સમિતિની ટીમ પાયલ ગોટીના નિવાસસ્થાને પહોંચેલી હતી. તપાસ કરતા મહિલા અધિકારીઓ સહિત પાયલ ગોટીના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. પાયલ ગોટી દ્વારા પોલીસ પર માર મારવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવેલા હતા. આ આક્ષેપોના આધારે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવેલી છે. મહિલા અધિકારી દ્વારા પાયલ ગોટીની પૂછપરછ સાથે નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.